નર્મદા નહેરના પાણીને લઈને નર્મદા વિભાગે તેની પ્રતિક્રિયા આપી છે. નર્મદા વિભાગનું કહેવું છે કે કેનાલમાં સાફ સફાઈ કરી નર્મદા નહેરનું પાણી છોડવામાં આવશે. આવનારા પંદર દિવસની અંદર પાણી છોડવામાં આવશે. નર્મદા નહેરના પાણીને લઈને અનેકવાર રજૂઆતો કરાઈ હતી. રવિ સિઝન ચાલુ થઈ, પરંતુ કેનાલમાં હજુ સિંચાઈ માટે પાણી નથી છોડવામાં આવ્યું.
tharad વર્તુળ હેઠળ ગઢસીસર, ઢીમા, માળકા, માલસણ અને વેજપુર બ્રાન્ચ કેનાલો દ્વારા અંદાજિત એક લાખ ને ત્રીસ હજાર હેક્ટરના વિસ્તારને સિંચાઈ સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ વર્ષે ચોમાસુ સત્ર દરમિયાન ખૂબ વરસાદ કરવા પડવાના કારણે કેનાલોમાં પણ ખૂબ જ ડેમેજ થયેલ છે. આ કામગીરી ડેમેજની રિપેરિંગની તથા સાફ સફાઈની કામગીરી આગામી દસ પંદર દિવસમાં પૂર્ણ કરવામાં આવનાર છે. તેમજ ત્યારબાદ પાણી સિંચાઈ અર્થે પાણી આપવામાં આવનાર છે.